અમદાવાદથી ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં દુબઈ, શારજહાં, અબુધાબી, લંડન, થાઇલેન્ડના વિવિધ શહેર, મલેશિયા વગેરે દેશમાં અમદાવાદ એરપોર્ટથી સીધી કનેક્ટિવિટી છે, ત્યારે તેમાં ઉમેરો કરવા માટે થાઈલેન્ડ એરલાઇન્સ દ્વારા પ્રથમ વખત ગુજરાત અમદાવાદથી બેંકોકની સીધી ફ્લાઇટ શરૂ કરવામાં આવી રહી છે. માહિતી અનુસાર અમદાવાદથી થાઇલેન્ડ અને સાઉદી અરેબિયા માટે સીધી ફ્લાઇટ શરૂ થશે, જેમાં વીસ જુલાઈથી અકાસા એરલાઇન્સ દ્વારા અમદાવાદથી જેદ્દાહ કનેક્ટિવિટી શરૂ કરાશે. સપ્તાહમાં બે વખત બુધવારે અને શનિવારે અકાસા એરલાઇન્સની ફ્લાઇટ ઉડાન ભરશે, જ્યારે પંદર ઓગસ્ટથી સપ્તાહમાં ચાર વખત થાઈલાન્ડ એરલાઇન્સ દ્વારા પ્રથમ વખત ગુજરાત અમદાવાદથી બેંકોક સીધી ફ્લાઇટ શરૂ કરવામાં આવી રહી છે. મંગળ, ગુરુ, શનિ અને રવિવારે રાત્રે અગિયાર વાગીને ચાલીસ મિનિટ અમદાવાદથી ઉડાન ભરીને ચાર કલાક વીસ મિનિટ બાદ બેંકોક પહોંચશે. ફ્લાઇટ દર બુધવાર અને શનિવારે સાંજે પાંચ વાગીને ચાલીસ મિનિટ અમદાવાદ એરપોર્ટથી ઉડાન ભરીને સાંજે સાડા આઠ કલાકે જેદ્દાહ પહોંચશે અને અકાસા એરલાઇન્સની ફ્લાઇટ જેદ્દાહથી દર બુધવાર અને શનિવારે રાત્રે સાડા નવ કલાકે ઉડાન ભરીને પરોઢિયે ચાર વાગ્યે પંચાવન મિનિટ અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે પહોંચશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.